પાટીદારોના છોકરાઓ આમ તો લશ્કર અને પોલીસમાં ઓછા જાય છે, પણ આ દ્રશ્યો જોઈને લશ્કરમાં કે પોલીસમાં જવાનો ઉત્સાહ ચોક્કસ વધી જાય છે. પાલીતાણાના બહારપરા વિસ્તારના નાવડિયા પરિવારનો યુવાન તુષાર પ્રવીણભાઈ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને આવતા પટેલ સમાજ દ્વારા ભારે ઉત્સાહભેર યુવાનોનું સ્વાગત કર્યું હતું અને વાતાવરણ દેશભક્તિથી ગુંજાવી દીધું હતું. લશ્કરમાં જતા આવા યુવાનોના સ્વાગત સામૈયાથી ચોક્કસપણે યુવાનોના લશ્કરમાં જવાનો ઉત્સાહ વધી રહ્યો છે અને છેલ્લા સમયમાં ભાવનગર જિલ્લાના ખૂબ મોટી સંખ્યામાં સર્વ સમાજના યુવાનો લશ્કરમાં જવા પ્રેરાયા છે.
વંદે, વંદે, ભારત માતા કી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.